અરવલ્લી જિલ્લાના શામળાજી અમદાવાદ નેશનલ હાઈવે પરના ગડાદર ઓવરબ્રિજ પરથી ગતરોજ કાર નીચે ખાબકતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં કારમાં સવાર પાંચ વ્યક્તિના મોત નીપજ્યા હતા. પોલીસ તપાસમાં મૃતકો ખેડા જિલ્લાના કપડવંજ તાલુકાના દંતાલી ગામના હોવાનું સામે આવ્યું હતું. સમગ્ર ઘટનાને લઈ ટીંટોઈ પોલીસે મૃતકોનું શામળાજી હોસ્પિટલ ખાતે પીએમ કરાવી મૃતદેહોને પરિવારને સોંપી તપાસ હાથ ધરી હોવાની વિગતો પ્રાપ્ત થઈ હતી.
નમસ્કાર, પરેશભાઈ ચૌધરી વાત કરું છું. શામળાજીથી હિંમતનગર તરફ ગડાદર બ્રિજ નીચે ગાડી એક જીજે જીરો સેવન ઓગણસિત્તેર સિત્તેર નંબરની ગાડી આઈ ટેન નિયોસ બ્રિજથી નીચે પટકાતા ચાર જણાના મૃત્યુ થયેલ છે. આ લોકો શામળાજી દર્શન કરવા ગયેલા હતા, તો પરત ફરતા એક્સિડન્ટ થયેલ છે.
હા, આ ઘટના છે આજે બપોરની ઘટના છે, જેમાં આઈ આઈ ટેન ગ્રાન્ડ કારમાં અતુલભાઈ હરગોવિંદભાઈ પટેલ, કે જે કપડવંજના વતની છે, એ બીજા ચાર જણા સાથે, અન્ય ચાર જણા સાથે ટોટલ પાંચ જણા જતા હતા. શામળાજીથી હિંમતનગર હાઈવે ઉપર વચ્ચે ગડાદર રેલવે પુલ છે, ત્યાં પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગે છે કે એનું ટાયર જે ફાટી ગયું હોય અને પછી ગાડી પરનો કાબુ ગુમાવી દીધો, જેને લીધે એ સામ રેલવે બ્રિજ અત્યારે જે બની રહ્યો છે એમાં એના પિલ્લર જોડે અથડાવાથી એમના મૃત્યુ થયા છે.
કેટલા વ્યક્તિના મૃત્યુ?
ટોટલ પાંચ વ્યક્તિ હતા, પાંચે પાંચની ડેથ થઈ છે.